આગળ વાત કરીશું અમરેલી સાંભાગીરના જામકા ગામે ખેતી પાકોને વ્યાપક નુકસાન ખેડૂતોના નષ્ટ થયેલા પાક ખેતી પાકોના સર્વે ન કરવાની માંગ ખેડૂતોના સીધા ખાતા સહાય નાખી ખેડૂતોના દેવા માફ કરવાની માંગ સો ટકા ખેતી પાક નષ્ટ થયા હોય ત્યારે ડિજિટલ સર્વે નહીં કરવાની લાગણીઓ વ્યક્ત કરવા ખેડૂતો જામકાના સરપંચને ખેડૂતોએ ઉગ્ર રજૂઆત સરપંચ દ્વારા સરકારને રજૂઆત કરવાની ખાતરી અપાઈ છે આ ગામની કમોસી વરસાદને કારણે તમામ ખેડૂતોને નુકસાન બહુ જ થયેલું છે માંડવી ડુંગળી તમામ પાકો વાવેલા હતા અને નુકસાન થયેલું છે અત્યારે અમે લોકોએ એવું નક્કી કર્યું છે આખા ગામ લોકોએ બધા તમામ ખેડૂતોએ કે અમારા ખેતરની અંદર સર્વે કરવા અંદર જવાય એમ જ નથી કારણ કે આટલો બધો વરસાદ છે એને કારણે અમે આખું ગામ ભેગું થયું તમામ ખેડૂતો ભેગો થઈ અને બધા ખેડૂતોએ સરપંચને બોલાવી ઉપસરપંચોને બોલાવી અને આવેદનપત્ર અમે તમામ ખેડૂતો સરપંચને આપીએ છીએ અને સરપંચ તાલુકા સુધી અને મામલતદાર સુધી પહોંચાડે અને અમારું તાત્કાલિક સર્વે કરે કે સેટેલાઇટનું સર્વે છે અને પહેલાં બી સર્વે થઈ ગયેલું છે ખેતરમાં જવાય એમ નથી કોઈ ખેડૂત અમારા ગામના બાકી ન રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ અને સરકારશ્રીને અમે કેવા માનીએ છીએ કે હે સરકારશ્રી અમે અત્યારે એટલે દમણ બાટલો હોય ને તો પી જાય એમ કારણ કે કોઈ નુકસાની એવી થઈ કોઈ ખેડૂત એમ નથી કે અમારે સો એ સો ટકા નુકસાની થઈ ગઈ છે અને અત્યારે રોવે છે એને અમે સામે રાખવા તો પણ ભગવાન ઉપર અમે પ્રાર્થના કરી છે ભગવાન અમને અતિવૃષ્ટિ થોડીક વધારે આપી છે અને અમે દુઃખમાં છીએ એટલે સર્વે છે ને અમારે ઓનલાઈન થયેલું છે અને બીજા નંબરમાં આખા ગામનું તમામ સર્વે થઈ જાય એવું કોઈ ખેડૂત બાકી ન રહી જાય વસીત ન રહી જાય લાભ વિના એવું અમે સરપંચને આખા તમામ ખેડૂતો સરપંચ કરીને પત્ર આપીએ છીએ જે કમોસમી વરસાદ જે અઠવાડિયાથી પડી રહ્યો છે એ બાબતે આજે અમે આખું ગામને ખેડૂતો ભેગા થયા છે કે આવનારું જે સર્વે જે છે એ અમારે સર્વે નથી જોતો અમારે એમનેમ સેટેલાઇટ સર્વે એમનમ સરકાર અમારા બધા ખેડૂતોની માંગ પૂરી કરીને ડાયરેક એના ખાતામાં નાખે એ એ પ્રમાણે અમારી રજૂઆત છે બીજું કે સો ટકા કમ આપ નિષ્ફળ છે કપાસ છે તો કપાસના ઉગી ગયો છે અને માંડવી છે એ સો એ સો ટકા નુકસાન ગયું છે અને હાલમાં જો સર્વે કરવા જાય તો સર્વે કરવા જઈ શકાય એવી પણ પરિસ્થિતિ કારણ કે બધાય ખેતરો ફૂટી ગયા છે એટલે અમે આજ રોજ કે બધા ખેડૂતો ભેગા મળી સરપંચ દ્વારા અમે આ બધા મામલતદાર અને કલેક્ટર સુધી આવેદનપત્ર આપીએ છીએ કે અમારા જે ગામમાં જે સર્વે આવે અમારે સર્વે થતો નથી અમને ડાયરેક કે ડાયરેક્ટ સેટેલાઇટ દ્વારા કે ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં એને જે દાખવું હોય કે જે એને સહાય આપવી આપો એ પ્રમાણે અમે આજે મળ્યા છીએ જામકા ગામમાં જે કમોસમી વરસાદ પડ્યો છે જેના કારણે તમામ સરકારને પણ ખબર છે કે સોએ સો ટકા આપણે નુકસાની ગઈ છે હવે જે કૃષિ એપ દ્વારા જે સર્વે કરવાની વાત આવે છે જેમાં ઘણી વિસંગતતા ઊભી થાય છે અને ઘણા તાલુકાએ કે ઘણા ગામડાએ તેનો વિરોધ કર્યો છે તો તેના અનુસંધાને જામકા ગામ પણ વિરોધ કરે છે અને સર્વે ન થવું જોઈએ અથવા તો સરકારનું લેણું જે ખેડૂતે લીધું છે એ માફ થવું જોઈએ અને કા પછી છે સરકાર ડાયરેક્ટ સહાય કરવી જોઈએ એવી અમારી માંગણી છે અને આ આવેદન પત્ર અમે મામલતદાર ને દેવા લઈએ તાલુકા જિલ્લા કક્ષાએથી આપનો સંપર્ક કરવામાં આવ્યો છે અધિકારીઓ દ્વારા નુકસાની અંગે સંપર્ક સંપર્ક કરવાનો તાલુકાએ થયો છે સર્વે માટેનો પણ અમે ના પાડેલી છે કે સર્વે જોતો નથી તમે આ અંગે રજૂઆત કરી તો આપને હકારાત્મક સવાલ જવાબ મળેલા છે સરકાર તરફથી કે આ લોકો એવું કીધું કે તમારી માંગણી હોય સર્વે ન કરવું હોય તો અમે સર્વે અટકાવીએ છીએ અને તમારે સર્વે માટે જે જરૂરિયાત જે કઈ હોય માંગણી એ પામલદાર મહત્વ જિલ્લામાં તમે રજૂઆત કરી શકો સેટેલાઇટ સર્વેની તમે રજૂઆત કરી તો તમને કેવા પ્રતિભાવ મળ્યા સરકાર તરફથી હજી એનો કોઈ પ્રતિભાવ નથી સેટેલાઇટ આ તમારું પ્રથમ આવેદન છે આના પહેલા તમે રજૂઆત કરેલી રજૂઆત કરેલી છે અમે ત્યારે કમોસમી વરસાદ પડ્યો ત્યારે જ અમે સરકારમાં લેટર પેડ ઉપર લખીને આપેલું છે ત્યાં પછી આ સર્વે ચાલુ થયો અમે સર્વેનો નો કાલથી જે ચાલુ થયો વિરોધ કરીએ છીએ કે સર્વેથી ઘણા ખેડૂતોનો નો વિસંગતતા ઉભી થાય એમ છે અને એપ દ્વારા ખેતરમાં જવાય એવું જ નથી પેલા પ્રથમ તો કારણ કે બધા ખેતર પાણીથી ફૂટી ગયા અને ઘણા ખેતરો નેટવર્કનો પ્રોબ્લેમ આવે છે એટલે સર્વે કરવું પણ અઘરું બની જાય કેટલા હેક્ટર માં આશરે મગફળી નું કપાસ નું તમારા વિસ્તાર માં વાવેતર સમગ્ર જામકા આખું ખેત ગામ જ સોએ સો ટકા મગફળી કપાસ ડુંગળી ને સોયાબીન ઘણા પાક અને સોએ સો ટકા નુકસાની છે કોઈ ખેતર કે કોઈ ખેડૂત બાકી નથી